શ્રી એલ બી શાહ વિનય વિદ્યા મંદિર કંટવા શાળામાં વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી બળવંતસિંહ જાદવ, મંત્રી શ્રી રંગ સાર્વજનિક કેળવણી મંડળ કંટવા તથા અશ્વિનસિંહ મોરથાણા, નિવૃત્ત શિક્ષક હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવેલ. ત્યારબાદ આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ મહેમાનોનું સ્વાગત સન્માન કરેલ. શ્રી બળવંતસિંહ જાદવે વિદ્યાર્થીઓને જીવન મૂલ્યો આધારિત માહિતી આપી હતી, તેમજ વિદ્યાર્થીઓને ખૂબ મોટી સંખ્યામાં વિવિધ રમતોમાં ભાગ લેવા બદલ આભાર માની શુભેચ્છા પાઠવી હતી. શ્રી અશ્વિનસિંહે વિદ્યાર્થીઓને રમશે ગુજરાત જીતશે ગુજરાત મુજબ રમતોત્સવમાં ભાગ લઈ સફળતા મેળવવા શુભેચ્છા પાઠવી હતી. શાળામાં લીંબુ ચમચી, કોથળા દોડ, આંધળો પાટો, સંગીત ખુરશી, એક મિનિટની રમતો, સિક્કા શોધ તથા ક્રિકેટની રમતો રમાડવામાં આવી હતી. શાળાના સ્ટાફ તરફથી તમામને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ. વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહથી રમતો રમતા જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં તમામ શિક્ષકો ઉત્સાહભેર સહભાગી થઈ કાર્યક્રમનું સફળતા અપાવી હતી, જે બદલ આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ તમામનો આભાર માનેલ હતો.